કેમ છો બધા? સરસ. પંખે બનાવી દો. સરસ. ચલો, અહીંયા આપણે આડા એકડા સો સુધી લખ્યા છે અને એક બારી બનાવી છે. અને આપણે અહીંયા તરત પહેલાંની, તરત પછીની અને દસ ઓછા અને દસ વધારેની સંખ્યા લખવાની છે. ચલો અલ્પેશ આવી જાઓ. ચલો ઉઠાવો, બારી ઉઠાવો. અને ક્યાં મૂકશો? પાંત્રીસ ઉપર મૂકો. પાંત્રીસ ઉપર બારી પાંત્રીસ દેખાવા જોઈએ. સરસ. હવે તમારે બતાવવાનું છે ચારે બાજુ કઈ સંખ્યા આવશે એ લખવાનું. લખો. ચલો, આ આ સાઈડમાં કેવી આવશે સંખ્યા?
ચોત્રીસ,
ચોત્રીસ. પેલી બાજુ નીચે કેવી આવશે?
છત્રીસ, ચોપન, પાંચર, પિસ્તાલીસ,
પિસ્તાલીસ આવશે કે? હા, સરસ. ચલો હવે આગળ ઉપર કેવી આવશે?
પચીસ.
તો આ સાઈડમાં બતાવો, તરત પહેલાની સંખ્યા કઈ બાજુ આવશે? પહેલાની સંખ્યા કઈ બાજુ આવશે?
પહેલાની પાંત્રીસ,
હા, એની પહેલાની કેવી સંખ્યા આવશે?
પાંત્રીસ ની પહેલાની ચોત્રીસ,
પછીની સંખ્યા કેવી આવશે?
પછીની છત્રીસ,
હા હા, અને નીચે જવી તો કેવા આવશે?
પિસ્તાલીસ,
એટલે કેવા કેવા થશે? દસ વધુ ને?
વધુ,
અને ઉપર જવી તો કેટલા ઓછા?
ઓછા, દસ,
દસ. સરસ. ચલો હવે આપણે છોકરા આવી ગયા. હવે છોકરીઓમાંથી એક આવશે. ઉસ્મિતા આવી જાઓ. ચલો પૂછી નાખો. બસ, જોજો બરોબર કેવી રીતે સંખ્યા બને. ચલો ઉસ્મિતા ત્રેપન ઉપર આવી જાઓ. ત્રેપન પર બારી બતાવો. હા, હવે લખો કઈ સંખ્યા આવશે, પાટીમાં લખો. ઉપર કેવી આવશે, નીચે કેવી આવશે, આગળ કેવી આવશે ને પાછળ કેવી આવશે? ત્રેપન ઉપર છે. હા હા, હવે ઉપર કેવી આવશે? હા, સરસ. તો હવે બતાવો, તરત પહેલાની સંખ્યા બતાવો. ત્રેપન હતા ને, તરત પહેલાની સંખ્યા કઈ? ત્રેપન હતા ને લખે આપણે, ત્રેપન ઉપર બારી હતી ને, તો એની પહેલાની સંખ્યા કઈ લખી હતી? પહેલાની.
બાવન,
હા, અને પછીની?
ચોપન,
હા, અને દસ ઓછા ક્યાં લખ્યા? ઉપર. હા, અને દસ નીચે, દસ દસ વધારે ક્યાં લખવાનું થાય?
નીચે,
નીચે. તો લાઈન ફરી જાય. દસ વધારે થાય તો લાઈન નીચે જાય, દસ ઓછા થાય તો લાઈન.
ફરી જાય.